Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપણો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 147મો અધ્યાય, તેની છઠ્ઠી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં લખ્યું છે, યહોવા નમ્ર જનોને સંભાળે છે. જો કે આ જે અનુવાદ છે એ અનુવાદ બરાબર નથી, પરંતુ જો તમે ઇંગ્લિશ ટ્રાન્સલેશનને જોશો તો તેના અલગ અલગ અનુવાદની અંદર બાઇબલમાં એનો ભાવાર્થ એ પ્રમાણે છે, યહોવા નમ્રજનોને ઊંચા કરે છે. વાલાઓ, આકાશના રાજ્યનો નિયમ એવો છે કે જે પોતાની જાતને નાની કરે છે એને મોટી કરવામાં આવે છે. પ્રભુ ઈસુના શિષ્યો એક વખત એવો વિવાદ કરતા હતા કે આપણામાં સૌથી મોટું કોણ? કારણ કે પ્રભુએ તેઓને પરાક્રમ અને અધિકાર આપ્યો. પ્રભુએ તેમના રાજ્યની સેવાને માટે જ્યારે તેઓને મોકલ્યા ત્યારે તેઓની સેવામાં ચિહ્નો અને ચમત્કારો થવા લાગ્યા. તેઓના દ્વારા પરમેશ્વર મોટા અને મહાન કામો કરવા લાગ્યા. ત્યારે તેઓને એવું લાગ્યું કે આપણા બધામાં મોટું કોણ છે? અને પ્રભુએ એક નાનકડું બાળક તેઓની આગળ લાવીને તેઓને એક એવો પાઠ ભણાવ્યો કે જે પોતાની જાતને દીન અને નમ્ર કરશે એને મોટી કરવામાં આવશે અને જે પોતાને મોટો બનાવશે એને નીચો કરવામાં આવશે. એટલે કે જો કોઈ મોટો થવા ચાહે તો તે સૌનો દાસ થાય, એવું પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં પ્રભુ ઈસુનું વચન છે. આજે આ સંસારની અંદર લોકોને મોટા થવું છે. આજે એવા પુષ્કળ લોકો છે કે જે પોતાના જીવનને મોટું બનાવવા માટે પ્રયત્નશીલ રહે છે. કોઈ પદ માટે આજે લડી રહ્યું છે, કોઈ નામ માટે આજે લડી રહ્યું છે, કોઈ પ્રસિદ્ધિ મેળવવા માટે આજે લડી રહ્યું છે, પ્રયાસો કરી રહ્યું છે. પરંતુ વાલાઓ, આપણે તો આપણી જાતને નમ્ર કરવાની છે.
કારણ કે ઈશ્વરના રાજ્યની અંદર જે નાનો થવા ચાહે એ મોટો થાય છે અને જે મોટો થવા ચાહે એ નાનો થાય છે. આપણે કઈ બાબત માટે ઘમંડ કરી શકીએ કે જ્યાં આપણને એવું લાગે કે આ મેં કર્યું છે? વલાઓ, આપણે તો કૃપાથી તારણ પામેલા છે. આ તો પ્રભુની દયા છે કે તેણે આપણા પર પ્રેમ કર્યો. તેમણે આપણને તારણની ભેટ આપીને ઈશ્વરના રાજ્યના વારસ થવા માટે બોલાવ્યા. તેમણે આપણને પોતાના સંતાન થવાનો અધિકાર આપ્યો. ત્યારે વાલાઓ, આપણે તો નમ્રતાથી તેમની સેવા કરીએ. અને બાઇબલમાં પ્રભુનું વચન કહે છે કે પ્રભુ આપણી પાસે એ માંગે છે કે આપણે નમ્રતાથી તેની સાથે ચાલીએ. આજે ઘણા બધા જીવનો એ તો મોટા થવાની બાબતોમાં આગળ જતા પડી ગયા છે, પરંતુ જો ખરેખર તમે તમારા જીવનમાં ઊંચાઈને ચાહો છો તો તમારે પોતાની જાતને પ્રભુની આગળ નમ્ર કરવી પડશે. અને એટલા માટે બાઇબલ આપણને એવું કહે છે કે તમે તમારા જીવનોને પ્રભુની આગળ નમ્ર કરો. બીજા શબ્દોમાં વચન એવું કહે છે કે ઈશ્વરના સમર્થ હાથ નીચે તમે પોતાને નમાવો કે તે તમને યોગ્ય સમયે ઉચ્ચ પદ ઉપર મૂકે. આજે આપણે જો ઊંચાઈ પર જવાની ઈચ્છા પણ રાખતા હોઈએ તો પણ વલાઓ, એ બાબત માટે એક જ બાબત છે કે પોતાની જાતને પ્રભુના હાથો નીચે દીન અને નમ્ર બનાવીએ, ત્યારે આપણે વાલાઓ સફળતા તરફ આગળ વધીશું, ત્યારે આપણે ઊંચાઈઓ પર જઈશું. કારણ કે પ્રભુ એવા જ લોકોને ઊંચા કરે છે કે જેઓ પોતાને દીન અને નમ્ર બનાવે છે. આપણા જીવન દ્વારા સર્વ માન, મહિમા અને ગૌરવ કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણા સ્વર્ગીય પિતાને મળતા રહે એ રીતે આપણે તેમની સાથે ચાલીએ, જીવન જીવીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, આજના પવિત્ર વચનને માટે તમારો આભાર. પિતા પરમેશ્વર, અમે પ્રાર્થના કરીએ છીએ કે કદી પણ પ્રભુ કોઈ પણ પ્રકારનું ઘમંડ અમારી અંદર પ્રવેશ ના કરે અને પ્રભુ એ બાબતો માટે કદી પણ અમારા હૃદયના દ્વાર ન ખુલે પ્રભુ, પણ અમે દીન અને નમ્ર થઈને તમારી સેવા કરીએ, તમારી સાથે ચાલીએ અને તમને પસંદ પડે એવા હૃદયની સાથે નમ્રતાથી અમે તમને હંમેશા સર્વ બાબતોમાં મહિમા આપીએ એવી કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.
આ audio જો આપ મેળવવા માંગતા હોય તો આપ અમારા વોટ્સઅપ નંબર પર અમારો સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે 9974754546. આપ તમારું નામ અને તમે ક્યાંથી છો એ અમને વોટ્સઅપ કરશો કે જેથી કરીને અમે તમને આ મેસેજ મોકલી શકીએ. God bless you. Shalom. Praise the Lord.